નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વાત આપણે વરિયાળીમાં કે જે ગુંદરિયું આવે છે અને પ્લસ બીજું કે જે ઈયળ આવે છે, તો એને મારવા માટે આપણે શું કરવું, ઈયળને મારવા માટે શું કરવું અને ગુંદરી ઓછું આવે અથવા તો ન આવે એના માટે શું કરવું જોઈએ. તો અમુક ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે દિનેશભાઈ વરિયાળીનો વીડિયો બનાવો, પણ વરિયાળીનો વીડિયો ન બનાવવાનું કારણ એ કે વરિયાળી વાવેલી ઘણા ખેડૂત મિત્રોએ, પણ વીડિયો બનાવી એટલે લાઈક ઓછી આવે છે, એટલે વીડિયો એટલો બધો ચાલતો નથી. પણ અમે વીડિયો ચાલે કે ન ચાલે, પણ આપણે ખેડૂતને માહિતી તો આપણે આપી જ જોઈશે. તો આ વરિયાળી જે રહી તમને હાર્ડમાં આમ નાની લાગે, તો આમાં વીડિયો બનાવવાનું કારણ કે અહીંયા હું હાલી શકું, બાકી વરિયાળી તો બીજી ઘણી મોટી હતી તો કપડાં બગાડે એવું હતું કે ગુંદરિયું એટલું હતું. તો આપણે આ ચક્કર તમે જુઓ મિત્રો, આ જે ચક્કર જે રહ્યું એને અહીંયા તમે આમ અડો એટલે હાથે નકરું અહીંયા કણે ગુંદર ચોટે, આ તમે જોઈ શકો છો. આ જે ચોટ્યો ને એટલે આ ગુંદરી કહેવાય. તો એને ટાઈમસર તમે દવા ન છાંટો એટલે શું થાય કે કાળા ચક્કર પડી જાય હશે ચેક. હવે આ જુઓ તમે, આ અવરે અવરા ચક્કર જે રહ્યા એ કાળા પડી ગયા અને થોડોક તડકો છે એટલે સહેજ દેખાતું ઓછું હોય છે. આંટો મારો હોય તો દસ અગિયાર વાગ્યા છે, પણ તડકો વધારે એટલે આ ચક્કર તમે જુઓ તો આ રીતના આ કાળા પડી જાય, બરાબર. અહીંયા કણે તમે જુઓ તો ખેડૂત મિત્રો, આ જે ગુંદરિયું અથવા તો હખલી ન આવે એના માટે શું કરવું જોઈએ? તો જે આ જે ગુંદરિયું જે ઝપકા છે અથવા તો આ જે ગુંદરિયું જે ઝપકા છે, તો આના માટે તમે જુઓ તો સારી એવી કંપનીનો મેનકોઝેબ એટલે કે એમ પિસ્તાલીસ અથવા તો મેટાલક્સી મેનકોઝેબ અથવા તો ક્લોરોથોરોનિલ અને ઓઝોક્સ્ટ્રોબિનનું કોમ્બિનેશન આવે, એ પણ દવા તમે વાપરી શકો. એ સિવાયનું તમે જુઓ તો ટેબુ સલ્ફર મિક્સમાં આવે છે, તો એ પણ તમે વાપરી શકો. તો એ વાપરવાથી આ જે ગુંદરિયું જે રહ્યું, બરાબર, અહીંયા જે ઝાકર પડે એટલે ઝાકરના હિસાબે જે આ ગુંદરિયું થોડુંક વધારે આવે. અને બીજું કે જો મધુમાખી આપણા વરિયાળીના પાકમાં જો દેખાય તો વધારે સારું. મધમાખી તો મિત્રો આવી જ જોઈએ, જો મધમાખી ન આવે તો કદાચ તમે દવા છાંટેલી હોય તો પણ રિઝલ્ટ થોડુંક ઓછું આવે, પણ તમે જો દવા છાંટેલી હોય અને મધમાખી તો આવી જ જોઈએ, જો મધમાખી ન આવે તો પણ ઉત્પાદન આપણું ઘટે છે. તો આ વીડિયો બનાવે તો એવું ન રાખવું કે ભાઈ આ વરિયાળી હાવ નાની છે, આની કરતાં તો મારે બહુ સારી છે. તો વીડિયો બનાવવાનું કારણ કે અહીંયા અમે હાલીએ કીવી અને ઈયળ બિયળ કંઈક આપણે જોવું હોય તો જોઈએ કે બાકી કપડાં બગાડે, આજે શર્ટ અડી ગયો તો તમે જુઓ બગાડે, એટલે મોટી વરિયાળીમાં તેમાં વીડિયો નથી બનાવ્યો. તો જે હખલીમાં થઈને હખલી જે ન આવે એના માટેનું મેં તમને વાત કરી, એટલે કે ગુંદરી ન આવે એના માટે તમે જુઓ તો મેં તમને કીધું એ નકરું મેન્કોઝેબ અથવા તો મેન્કોઝેબ જે મેટાલક્ષી મેન્કોઝેબ આવે છે, ટેબુ સલ્ફર આવે છે, ઓઝોક્સ્ટ્રોબિન ક્લોરોથોરોનિલ આવે છે. પછી અમુક ખેડૂત મિત્રોને એવા ફોન આવે કે મારે ગેલેલી છાંટવું છે, અર્ગોન છાંટવું છે કે નેટિયો છાંટવું હોય, તો એ તમે વાપરી શકો મિત્રો, પણ એ તમને પંપ મોંઘો પડે એટલે એ તમારે વાપરવાની જરૂર નથી, પણ તમારી પાસે પડ્યું હોય એ તમે વાપરી શકો. હવે આપણે ચેક ઈયળની તપાસ કરવી છે કે ઈયળ કદાચ જો દેખાય તો, આમ સાઈન ગોતી હોય તો ઓછી જડે, બાકી દેખાય. હા, અહીંયા ચેક, અહીંયા કણે ચક્કર ખાધેલું છે એટલે હશે ચેક આજુબાજુમાં. આ ચક્કર તમે જુઓ તો ખાધેલું અહીંયા કણે, પછી એક અહીંયા કણે દાણા ખાધેલા છે. હા ભાઈ, આ રહી જુઓ, આ ઈયળ તમે જોઈ શકો છો, અહીંયા કણે ઈયળ રહી, બરોબર, લીલી ઈયળ દેખાતી છે. ત્યાં જઈએ, અહીંયા કણે આ રહી, આ રહી આ ઈયળ, બરોબર. તો આ ઈયળ અહીંયા પણ તમે જુઓ તો આ ચક્કર અહીંયા કણે ખાધેલા છે. આ જે ચક્કર રહ્યું અહીંયા, પછી આ ચક્કર રહ્યું એ આ રીતની ખાધેલી હોય એટલે તમારે જુઓ તો હોય એટલામાં જ ચેક હોય, આડી અવરી ચેક હોય, બાકી દેખાય જ તમને સો ટકા. તો મિત્રો ઈયળને મારવા માટે આપણે દવા છાંટવી જોઈએ, નકે જો ઈયળને પણ નહીં મારવી તો પણ દાણા ખાઈ જાય મિત્રો. તો ઈયળને મારવા માટે તમે જુઓ તો આપણે તમને દવા કહીશ, પણ આ ચક્કર તમે જુઓ આખે આખું ખાઈ ગયું. આ જે ચક્કર રહ્યું આખે આખું દાણા બધા ઈયળ ખાઈ જાય. તો ઈયળને પણ આપણે મારવી જોઈએ. જો ઈયળ ન મારવી તો પણ ઉત્પાદન ઘટે. તો ઈયળને મારવા આપણે એગ્રોવાળાને કહેવાનું કે ભાઈ મને ઈયળની દવા આપો, પણ એવી ઈયળની દવા આપો કે મધુમાખી અંદર આપણા વરિયાળીના પાકમાં હોય તો મરવી ન જોઈએ, બરોબર, એવી દવા આપો. બાકી જો મધમાખી મરી જાય તો પણ ઉત્પાદન ઘટશે. એક બાજુ તમે ઈયળ મારશો અને એક બાજુ તમે મધમાખીને મારી નાખશો તો એ નુકસાન જ છે. એટલે આપણે મધુમાખી ન મરે એ રીતની દવા છાંટવાની. અથવા તો શું કરવાનું કે મધુમાખી તમે જુઓ તો સવારમાં છ છ કે સાત વાગ્યા સુધીમાં આપણા ખેતરમાં વરિયાળીના પાકમાં એન્ટર મિત્રો થઈ જાય, તો આપણે એ પહેલાં અંધારામાં દવા છાંટી દેવાની કે જ્યારે મધમાખીના મધકુડામાં સૂતી હોય અથવા તો હોય ત્યારે આપણે દવા વાપરી લેવી. અને પછી હાંજકના અંધારું થઈ જાય એટલે હવરે હવરે મધમાખી એના ઘર બાજુ વહેતી થઈ જાય, તે પછી દવા છાંટવાની. એટલે કે મધુમાખી હોય ત્યારે દવા ન છાંટવી, એટલે કે જેથી કરીને ડાયરેક્ટ ઝેણીમાં આવે અને મધમાખી મરી જાય તો પણ ઉત્પાદન આપણને ઘટે. તો અહીંયા કણે તમે જુઓ મિત્રો, અહીંયા કણે ચક્કર મેં જોયું આ ખાઈ ગયું, પણ અહીંયા તમે જોયું તો મોટી હે ઈયળ છે, બરોબર, આવડી ઈયળ આ તમે જુઓ આ કેટલું ખાય, ક્યાં ગઈ પડી હેઠી. હવે આ ઈયળ રહી, ચેવડી મોટી ઈયળ છે, આ કેટલું ખાઈ જાય, હેઠા ખરી જાય છે, બહાર કાઢીને બતાવું. આ ઈયળ તમે જુઓ, આવડી આવડી ઈયળ હોય એટલે કેટલું ખાઈ જાય આ ઈયળ. એટલે આવી ઈયળો ઘણી છે એવી. પછી એક અહીંયા તમે જુઓ, અહીંયા કણે પણ આ ચક્કરમાં, નાના ચક્કરમાં પણ દેખાય છે, જુઓ છે ઈયળ. એટલે ઈયળની પણ દવા છાંટવી જશે. સાથે સાથે તમારે જે હખલી ન બે જાય એની પણ તમને મેં માહિતી કીધી, ઈયળની પણ તમને કીધી કે ભાઈ ઈયળની પણ છાંટજો અને મધુમાખી આપણે ન મરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. નમસ્કાર.